નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પોસ્ટ વિભાગ દ્વારા ગ્રાહકો માટે ટપાલ સુવિધા સાથે બચત તેમજ રોકાણની જુદી જુદી સેવા સેવાઓ પૂરી પાડવામાં આવે છે. આ સુવિધાઓ અપગ્રેડ કરવા માટે સોફ્ટવેર અપડેટ કરવાની કામગીરી આજે હાથ ધરવામાં આવી હતી, જેથી પોસ્ટ વિભાગ દ્વારા આજે સોમવારના દિવસે રજા રખાઈ હતી. જો કે કેટલાક ગ્રાહકોને આ બાબતથી અજાણ હોવાથી તે પોસ્ટ વિભાગ ઓફિસે આવીને પાછા જવાનો વારો આવ્યો હતો. પોસ્ટ વિભાગ દ્વારા ગ્રાહકોને બચત તેમજ રોકાણ અને ટપાલ સહિતની જુદી જુદી સેવાઓ પૂરી પાડવામાં આવે છે, જેમાં અપગ્રેડ કરવા માટે ટપાલ વિભાગ દ્વારા સોમવારે સંપૂર્ણ રજા જાહેર કરવામાં આવી હતી અને સોફ્ટવેર અપગ્રેડ કરવામાં આવ્યા હતા. આ સોફ્ટવેર અપડેટ કરવાથી ગ્રાહકોને એન્ડ્રોઇડ મોબાઈલના માધ્યમથી નાણાકીય લેવડદેવડ ઝડપથી કરી શકાશે, તેમજ ગ્રાહકોને નાણાકીય મેસેજો પણ ઝડપથી મળી શકશે તેમ પોસ્ટ banaskantha અધિક્ષક રાજેન્દ્રભાઈ ગોસ્વામીએ જણાવ્યું હતું.
આજે અમે Palanpur હેડ પોસ્ટ ઓફિસમાં અમારા એનએસસી જે પંદર સાત બે હજાર પચીસના રોજ પાક્યા હતા એ વટાવવા આવ્યા. અમે એકચ્યુઅલી ગાંધીનગર રહીએ છીએ, પરંતુ અહીં આવ્યા તો નો ટ્રાન્ઝેક્શન ડે કરીને સોમ મંગળ બે રજા છે એવું જાણવા મળ્યું. અગાઉથી જો જાણ કરવાની પદ્ધતિ હોય તો ખૂબ આનંદ થાય. આભાર.
ભારતીય ટપાલ વિભાગ, Banaskantha division, superintendent post office, Banaskantha બોલું છું. અમારો ભારતીય ટપાલ વિભાગ જે કંઈ ડાક સેવાઓ કસ્ટમરોને, ગ્રાહકોને આપી રહ્યા છે, જેમાં બચત સેવાઓ છે, ટપાલની સેવાઓ છે, અનેક વિવિધ સેવાઓ છે, જેમાં સામાજિક સુરક્ષાની સેવાઓ છે અને સોશિયલ ડીબીટી છે, પણ એ પણ પોસ્ટ મારફત દરેક ગામડાઓમાં લોકો સુધી પહોંચાડે છે. તો એ જે કામગીરી થઈ રહી છે એની અંદર અમે નવા સોફ્ટવેર લાવી રહ્યા છીએ, નવી ટેકનોલોજી લાવી રહ્યા છીએ અને જેના કારણે એ રોલ આઉટ અમારે એકવીસ તારીખે નક્કી થયું છે, એકવીસ સાત, એકવીસ જુલાઈના. અને એ રોલ આઉટ એટલે કે પ્રોગ્રામ બધા અમારા ચેન્જ થશે, એમાં નવું અપડેટ આવશે. એના માટે અમે ડાઉન ટાઈમ નક્કી કર્યો છે અને આ ડાઉન ટાઈમ એટલે કે એકવીસ સાતના અમે અમારી સેવા બંધ રાખીશું, જે બદલ લોકોને વિક્ષેપ તો પડશે, પણ એક નવી ટેકનોલોજીને એડ કરવા માટે અને કર્મચારીઓ અને કર્મચારીની કામની સરળતા અને ગ્રાહકોની સરળતા માટે નવી ટેકનોલોજી રોલ આઉટ માટે આ થવા જઈ રહ્યું છે. તો લોકોને જે વિક્ષેપ પડે છે એ બદલ અમે દિલગીરી છીએ, પણ નવી ટેકનોલોજી સાથે, નવા કાર્ય સાથે આપણે કાર્ય આગળ વધારવાનું છે, સારી સેવાઓ પૂરી પાડવાની છે. એટલે એકવીસ સાતના જે અમે કામકાજ બંધ રહેશે એ બદલ લોકોને સહકાર આપવા અમને વિનંતી છે અને અમને આમ અમે સારી અને સુદૃઢ સેવા લોકોને આપતા રહીશું, એના માટે અમે કટિબદ્ધ છીએ.
નમસ્કાર. Banaskantha જિલ્લાની તમામ પોસ્ટ ઓફિસો આજની તારીખ પૂરતી નવું અપડેટ આવવાથી બંધ રાખેલ છે. એડવાન્સમાં જાણ કરવા કરેલ છે, તો કોઈ બી ગ્રાહકને કોઈ પણ પ્રકારની તકલીફ પડે એવું કામ નથી અને અપડેટ માટે નવા પ્રોગ્રામનું અપડેટ માટે કામગીરી ચાલુ છે આજનો દિવસ.